ભારતના વૈજ્ઞાનિકોએ કેન્સર દર્દીઓ માટે પ્રથમ સિરપ તૈયાર કરવામાં સફળતા મેળવી લીધી છે. તેનું નામ પ્રિવેલ રાખવામાં આવ્યું છે. મળતી માહિતી અનુસાર, Tata Memorial Hospital and Advanced Centre for Training, Research and Education in કેન્સરે દર્દીઓની સારવાર માટે ભારતની આ પહેલી સિરપ તૈયાર કરવામાં સફળતા મેળવી હતી. કીમોથેરાપીમાં વપરાતી આ દવાનું નામ પ્રિવેલ રખાયું છે. એસીટીઆરઈસીના ડોક્ટરોએ બેંગ્લોરની આઈડીઆરએસ લેબ્સના સહયોગથી આ દવા તૈયાર કરી હતી. તો બ્લડ કેન્સરના દર્દીઓ માટે આ દવા ક્રાંતિ લાવી શકે છે. તો ખાસ કરીને બાળકોની કેન્સરની સારવારમાં પરંપરાગત ટેબ્લેટ માટે આ અસરદાર વિકલ્પ બની શકે છે. તો મહત્વનું છે કે મર્કેપ્ટોપ્યુરિનનો ઉપયોગ તમામ પ્રકારના કેન્સરની સારવારમાં થાય છે. આ એન્ટીમેટાબોલાઇટ્સ નામની દવાઓના વર્ગ સાથે સંકળાયેલો છે, જે કેન્સરના કોષોને વધતા અટકાવે છે. ટાટા મેમોરિયલ હોસ્પિટલના ચાઇલ્ડ મેડિકલ ઓન્કોલોજી વિભાગના પ્રમુખ ડોક્ટર ગિરીશ ચેન્નાસ્વામીએ કહ્યું હતું કે પ્રિવેલનું લોન્ચિંગ એક મોટી પ્રગતિ છે, જે બાળકો માટે વધુ ખૂબ અનુકૂળ રહેશે. તો હાલમાં બાળકોને ટેબ્લેટ આપવામાં આવતી હતી. પ્રિવેલ દવા નિયામક સીડીએસસીઓ દ્વારા માન્યતા મળી ગઈ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.